નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ટ્વેન્ટી ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે જામડી સરપંચ દ્વારા થયેલ દબાણ મનરેગાના કામોમાં ભ્રષ્ટાચાર થતા ત્રણ બાળકો હોય તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થતા પદ પરથી દૂર કરવા પાંચે સરપંચ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને ઉદ્દેશ્ય ટીડીઓની લેખિત અરજી કરી ચંબુસર તાલુકાના ગામના રાઠોડે સરપંચ શ્રીમતી જાગૃતિ ચોવીસ ના રોજ જિલ્લા વિકાસ અધિકારીને સંબોધિત લેખિત રજવાત કરી આક્ષેપો કર્યા હતા જેમાં જણાવ્યું હતું કે સરપંચ દ્વારા પોતાના મકાન પાસે મુખ્ય રસ્તામાં ગ્રામ પંચાયતની હદમાં દબાણ કરેલ છે અને સરકારી જગ્યામાં પોતાના ખાનગી બંધારણ ધંધા માટે ખાનગી બોર્ડ લગાવી છે ને ચામડી ગામે હાલ મનરેગા યોજના હેઠળ હાલ માટી મેટલ ના રસ્તા નું કામ ચાલુ છે સરપંચ દ્વારા પોતાના ફાયદા માટે માટી મેટલ ના રસ્તા ઉપર ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ સેસે રોડ ના કામ કરાવેલ છે અને બિલ ઘાડેલ છે સરકારની યોજનાનો દુરુપયોગ કરવામાં આવેલ છે અને કાબોના પૈસા પોતાના અંગત લોકોના ખાતામાં જમા કરાવવામાં આવેલ છે અને આ સહિત હાલના સરપંચ શ્રીમતી જાગૃતિબેન ચૌહાણ ત્રણ બાળકો ધરાવે છે જે સરકારના ધારા ધોરણ પ્રમાણે ગેરલાયક હોય સરપંચ દ્વારા જન્મના દાખલાનો પુરાવો રજૂ કરેલ નથી અને પોતાના સમયગાળા દરમિયાન ત્રીજું બાળક જન્મેલ હોય અને તમામ બાબતોને ધ્યાને લઈ સરપંચ પર કાયદેસરની કાર્યવાહી કરી સરપંચ પદેથી દૂર કરવા જણાવ્યું હું જયસં ગોપાલ રાઠોડ મારું ગામ જામડી માજી સરપંચ અને મેં અગાઉ આ જે હમણાં ચાલુ સરપંચ છે એ ચાલુ સરપંચ વિરુદ્ધમાં જે દબાણ કરેલ છે એની મેં અરજી પણ તાલુકા પંચાયત વિકાસ અધિકારીને આવેલી છે અને સરપંચે પોતાનું બાળક સરપંચ પોતે ત્રણ બાળક ધરાવતા હોય અને એ અત્યારે એ ત્રણ બાળકમાં એક બાળકનો જન્મ છુપાવી સરપંચી ભોગવતા હોય છે અને બીજું કે મેઇન રોડ પર એને દસથી પંદર વીસ ફૂટનું દબાણ કરેલ છે પોતે સરપંચ છે અને તેઓ પણ સરપંચી ભોગવે છે એમનો કોઈ પણ એ પ્રોબ્લેમ આવતો નહીં બીજું કે સરકારી જગ્યામાં તો ત્રણ બોર કરેલા છે અને તે પણ અત્યારે સરપંચી ભોગવે છે તો પણ એને પ્રોબ્લમ આવતો નહીં બીજું મનરેગામાં રોડ બનાવેલા છે માટી મેટલ એની ઉપર છે ના મેં અગાઉ સરપંચ હતો એ એક ચાર લાખ ખરા એક ચાર લાખનો રોડ બનાવે મંજૂર હતો અને એક ખરા ચાર લાખ રૂપિયાનો રોડ મંજૂર હતો એ મંજરેગાના રોડ બનાવેલા એના ઉપર જ આ રોડ બનાવવામાં આવ્યા એના પૈસા ઉડાડી લીધા હોય કે કોટો ભ્રષ્ટાચાર કર્યો હોય કે એમને કોટોના ખિસ્સા ભર્યા હોય એ પણ મારી જાણ મુજબ છે એટલે આવા સરપંચો ગેરકાયદેસર કામો કરતા હોય છે અને ત્રણ બાળક બે હજાર પાંચથી ત્રણ બાળક ધરાવતો હોય એ સરપંચ ઘર કાયદેસર છે ઘેર ઘેર જવાલાયક છે તો છતાં એ સરપંચ ભોગવટો છે અસ્તુત ભારત ટાકી છે